નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પીંગલેશ્વર યક્ષના દરિયા વિસ્તારમાં ત્રણ ચરસના પેકેટ બિનવારસુ મળી આવ્યા. ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત, ત્યારે આજે તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ મરીન કમાન્ડોની ટીમ વહેલી સવારે પિંગલેશ્વરથી યક્ષ મંદિર કોસ્ટલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પિંગલેશ્વરથી યક્ષ મંદિર વચ્ચેના વિસ્તારમાં છૂટાછવાયા ત્રણ પેકેટ કેફી પદાર્થ ચરસ મળી આવેલ છે. મરીન કમાન્ડો જખૌ સેક્ટરના in charge DYSP R M Chaudhary સાહેબના માર્ગદર્શન હેઠળ મરીન કમાન્ડોની ટીમમાં પીએસઆઈ વી એમ ખોખર તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ રોજાસરા તથા મરીન કમાન્ડો શંભુસિંહ જાડેજા તથા ભાવેશભાઈ જોટવા, મહેશભાઈ ભાલિયા, મજબૂતસિંહ જાડેજા મરીન કમાન્ડોની ટીમ સવારથી કોસ્ટલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગમાં હતા, ત્યારે ચરસના ત્રણ પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવેલ છે. બિનવારસુ મળેલ ત્રણ ચરસના આ પેકેટનો હવાલો સંભાળીને આગળની તપાસ માટે જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવીને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ. Story Ramesh Bhanushali, Naliya.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.